તેની માતાના મોબાઈલમાં સાત ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હતા, જેમાંથી પાંચ બંધ હતા. દસ વર્ષીય કિશોરી સોળ વર્ષના કિશોરના પ્રેમમાં પડે છે. બંને ઇન્સ્ટાગ્રામથી એકબીજાના સંપર્કમાં આવે છે અને આ સોળ વર્ષનો કિશોર અત્યારે આરોપી બની ગયો છે તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત માટે આજના દિવસના સૌથી મોટા સમાચાર ગણી શકાય તો આ દસ વર્ષીય કિશોરી છે તે સોળ વર્ષના કિશોરના પ્રેમમાં પડે છે અને ત્યારબાદ બંને ભાગી જાય છે. જો કે કાયદાની પરિભાષામાં તેનું અપહરણ ગણાય છે. આ ઘટના છે arvalli જિલ્લો છે તેના ધનસુરા પોલીસ સ્ટેશનની. આ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થાય છે અને તેના માતા પિતા કહે છે કે તેમની દીકરીનું અપહરણ કરે છે. પોલીસ મામલાની ગંભીરતા સમજે છે, તપાસનો ધમધમાટ ચાલુ કરે છે અને ત્યારબાદ જે વાસ્તવિકતા સામે આવે છે તે ન માત્ર પોલીસને પરંતુ સૌ કોઈને ચોંકાવી જાય છે. આ દસ વર્ષીય કિશોરી જે પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી હતી તેના માતાનો તે મોબાઈલનો ઉપયોગ કરતી હતી. તેના માતાના મોબાઈલમાં સાત ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હતા, જેમાંથી પાંચ બંધ હતા અને બે ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ થકી તે સોળ વર્ષીય કિશોર છે તેના સંપર્કમાં આવે છે. બંને વચ્ચે પ્રેમ સંબંધ કેળવાય છે અને ત્યારબાદ આ છોકરી છે તે છોકરાના સાથે જતી રહે છે. કાયદાની ભાષામાં આ છોકરાએ તેનું અપહરણ કર્યું છે તે ગુનો દાખલ થાય છે. ધનસુરામાં બનેલી આ ઘટનાને લઈને ડીવાયએસપીએ અનેક પ્રકારની વાતો કરી છે.
arvalli જિલ્લાના ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે એક સાડા દસ વર્ષની ઉંમરની જે બાળકી હતી એના અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ જે બાળકી હતી એ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને એની જે ઉંમર છે એ જોતાં માનનીય પોલીસ અધિક્ષક સાહેબે તાત્કાલિક આજે અપહરણ થયેલું એ બાળકીને શોધી કાઢવા માટે સૂચના કરેલી, જે અનુસંધાને તાત્કાલિક ધનસુરા પોલીસ સ્ટેશનની અંદર અપહરણનો ગુનો દાખલ કરેલો અને જે બાળકી છે એના માતા પિતાને બોલાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરેલી, તો એવી હકીકત જણાઈ આવેલી કે આ જે ભોગ બનનાર બાળકી હતી, આ ઉપરાંત એની જે મોટી બહેન છે એ પોતે પણ સગીર વયની છે અને બંને બહેનો જે છે એ એની માતાનો જે સ્માર્ટફોન હતો એનો એ ઉપયોગ કરતી અને બંને બહેનોના થઈને લગભગ સાત જેટલા એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા, જેમાંથી પાંચેક જેટલા બંધ હતા અને બે એક્ટિવ હતા. જેમાં આ જે સાડા દસ વર્ષની નાની દીકરી હતી એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક જે એને અપહરણ કરનાર જે છે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક એ પોતે પણ સાડા સોળ વર્ષનો જ છે, એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા અને એકત્રીસ તારીખે બપોરના સમયે તેનું અપહરણ કરી અને એને લઈ ગયેલો. તાત્કાલિક બીજા દિવસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસે જે આ ભોગ બનનાર છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે બંનેને શોધી કાઢેલ છે અને આગળની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસે હાથ ધરેલ છે.
સર, બાળકી સાથે અપકૃત્ય થયેલું એવું કંઈ?
જે કિશોર છે એને બાળકી સાથે દુષ્કર્મ કરેલ છે અને જે બાળકી છે એનું મેડિકલ કરાવવામાં આવેલું છે. આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એનું પણ મેડિકલ કરાવવામાં આવેલું છે અને એને ઓબ્ઝર્વેશન હોમ મહેસાણા ખાતે મોકલી આપવામાં આવેલ છે.
સર, આવો કિસ્સો ફરીવાર ના બને, જનતા શું સંદેશ આપો?
જે ખાસ કરીને પેરેન્ટ્સ છે, જે માતા પિતા, એમને પોતાના બાળકો સોશિયલ મીડિયાની અંદર તેઓ શું કરે છે અને મોબાઈલનો એ કઈ રીતે ઉપયોગ કરે છે એ બાબતે ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આ કિસ્સામાં એવું હતું કે એના જે માતા છે એમને કોઈ સોશિયલ મીડિયા વાપરતા કે એવું કંઈ આવડતું નથી, પણ એમની પાસે સ્માર્ટફોન હતો તો એ ફોન ઘરે રાખતા હતા અને જ્યારે એ ખેતરમાં કામ કરતા હોય ત્યારે આ બંને જે બહેનો છે એ એમના જ મોબાઈલથી ઇન્સ્ટાગ્રામનો જે છે સોશિયલ મીડિયામાં એ યુઝ કરતા હતા.
આ ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરી આ દસ વર્ષીય કિશોરી જે ફક્ત પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે તે સોળ વર્ષના કિશોરના પ્રેમમાં પડી જાય છે. આ જે કિસ્સો છે તે અત્યારે ગુજરાતમાં ખૂબ ચર્ચાઈ રહ્યો છે અને સોશિયલ મીડિયાના થકી બાળકો કઈ તરફ જઈ રહ્યા છે તે દરેક માતા પિતા માટે અત્યારે ચિંતાનો વિષય પણ બન્યો છે. Navajivan News ડે ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને પહેલી નોટિફિકેશન આપ સુધી પહોંચી જાય. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.